નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. કેરીની રાહ જોનારાઓ માટે આવ્યા ખરાબ સમાચાર. આંબાવાડીની કેરીઓ માંડ 30-40% ફ્લાવરિંગ થયું. આ ફેબ્રુઆરી મહિનો આકરો જશે તેવી નવી આગાહી. કાતિલ ઠંડીનો વધુ એક રાઉન્ડ આવશે. ગરમીનો અહેસાસ દિવસે 36 ડિગ્રીથી ગરમીનો અહેસાસ, રાત્રિનો પારો 21.6. ધોરણ 1-2ના વિદ્યાર્થીઓનો પાયો પાકો કરવા 26 ફેબ્રુઆરીથી 2 માર્ચ નિદાન કસોટી યોજાશે. વિદ્યાર્થીઓનો પાયો કાચો ના રહી જાય તે માટે વિશેષ રીતે કસોટી લેવાશે. અધિકારીની 150 જગ્યા, ગૌણ સેવાએ વર્ગ 3ની 266 જગ્યાની ભરતી જાહેર કરી. સરકારે ડુંગળીની નિકાસબંધી હટાવતા હવે ખેડૂતો સારા ભાવ મળશે તેવી આશા રાખીને ડુંગળી વેચાણ માટે લાવી રહ્યા છે. સરકારના આ નિર્ણયથી ડુંગળીના હબ ગણાતા તળાજા મહુવા પંથકના ખેડૂતોમાં ખુશી છવાઈ છે. કેન્દ્ર સરકાર દ્વારા 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસ પર છૂટછાટ આપીને વર્તમાન સમયમાં નિર્ણયથી ભાવનગર જિલ્લામાં સૌથી વધુ ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતોને માટે ખૂબ જ રાહતરૂપ અને ફાયદાકારક રહેશે એમ તળાજા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યાએ ખેડૂતો વતી કેન્દ્ર સરકાર તથા આ નિર્ણયમાં સહભાગી થનાર સૌ કોઈનો આભાર માનેલ છે. આ વર્ષે ડુંગળીના બમ્પર ઉત્પાદનથી ડુંગળીનો પાક સતત બજારમાં આવી રહ્યો છે અને હજુ એકાદ માસથી વધુ સમય સુધી આવશે અને ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવો જરૂર મળશે તેવી આશા છે. સમગ્ર ગુજરાતમાં કુલ ડુંગળી ઉત્પાદનમાં ભાવનગર જિલ્લો સર્વાધિક રહ્યો છે. આ વર્ષે ભાવનગર જિલ્લામાં કુલ 31,200થી વધુ હેક્ટરના ડુંગળીના વાવેતરમાં મહુવાનો 14,000 હેક્ટરથી વધુ અને તળાજાનો 8,500 હેક્ટરનો રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસ પર છૂટછાટ આપીને વર્તમાન સમયમાં નિર્ણયથી ભાવનગર જિલ્લામાં સૌથી વધુ ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતોને માટે ખૂબ જ રાહતરૂપ અને ફાયદાકારક રહેશે એમ તળાજા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યાએ ખેડૂતો વતી કેન્દ્ર સરકાર તથા આ નિર્ણયમાં સહભાગી થનાર સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતી અંગે જાહેરાત કરવામાં આવી છે. આ ભરતીમાં 266 જગ્યાઓ પર પેટા હિસાબનીશ અને પેટા તિજોરી અધિકારીની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પેટા હિસાબનીશની 116 જગ્યા અને પેટા તિજોરી અધિકારીની 150 જગ્યાની ભરતી કરાશે. ઉમેદવારો 1 માર્ચ સુધી વેબસાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરી શકશે. પ્રાપ્ત જાણકારી મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત નંબર 225માં એકાઉન્ટન્ટ અને સબ એકાઉન્ટન્ટની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પેટા હિસાબનીશ સબ ઓડિટરની વર્ગ 3ને પ્રથમ 5 વર્ષ પ્રતિ માસ ફિક્સ પગાર રૂપિયા 26,000 મળવાપાત્ર થશે, જ્યારે હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3ને પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ ફિક્સ પગાર રૂપિયા 49,600 મળવાપાત્ર રહેશે. બંને ભરતીમાં અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારની ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ નહીં હોવી જોઈએ. સ્નાતક કક્ષાના ઉમેદવારો આ ભરતી માટે ઉમેદવારી નોંધાવી શકશે. જો કે બીએસસી તથા એમએસસીના ડિગ્રી ધારક ઉમેદવારોને આ જગ્યા માટે લાયક ગણવામાં આવ્યા નથી. ઉમેદવાર ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ માટે 26 ફેબ્રુઆરીથી 2 માર્ચ સુધી નિદાન કસોટી લેવાશે. વિદ્યાર્થીઓનો પાયો કાચો ના રહી જાય તે માટે કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે. નિદાન કસોટી પૂર્ણ થયા બાદ 4 માર્ચથી 30 માર્ચ દરમિયાન શાળામાં ઉપચારાત્મક શિક્ષણ કાર્યક્રમ યોજાશે. ધોરણ 1 અને ધોરણ 2ના વિદ્યાર્થીઓ આગળના ધોરણમાં જાય તો તેમનામાં કચાશ ન રહે તે માટે નિદાન કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ 2018-19થી રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા અને ત્યારબાદ ભારત સરકારના શિક્ષણ વિભાગે શરૂ કરેલા નિપુણ ભારત મિશન અંતર્ગત આ બાબતે ભાર મુકાયો છે. 2023-24ના અંત સુધીમાં ધોરણ 1-2નું પ્રત્યેક બાળક વાંચન, લેખન, ગણન કૌશલ્યો હસ્તગત કરે તે માટે સઘન ઉપચારાત્મક શિક્ષણ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. દર વર્ષે પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ માટે નિદાન કસોટીનું આયોજન કરવામાં આવે છે. તેમજ નિદાન કસોટી પૂર્ણ થયા બાદ એટલે કે 4 માર્ચથી 30 માર્ચ તમામ શાળાઓમાં સઘન ઉપચારાત્મક શિક્ષણ કાર્યક્રમ હાથ ધરવાનો રહેશે. શિક્ષણ વિભાગે ડીઈઓ, ડીપીઓ, ડાયેટ પ્રાચાર્ય તેમજ ડાયેટ વ્યાખ્યાતા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, કેળવણી નિરીક્ષકને નિદાન કસોટી અંગે સૂચનાઓ આપી સત્વરે અમલ કરવા જણાવ્યું છે. એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફેબ્રુઆરીના અંતમાં ગુજરાત તરફ આવી રહી છે, જેની અસર ગુજરાત પર થવાની છે. આ કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. આ દિવસોમાં ગુજરાતમાં તાપમાનમાં વધારો થશે તો આ દિવસોમાં પવનની ગતિ પણ વધુ રહેશે. ફેબ્રુઆરી માસના છેલ્લા સપ્તાહમાં ઠૂંઠવી નાખે તેવી ઠંડીનો સામનો કરવો પડી શકે છે. ખેડૂતો માટે આ સમાચાર એક ખુશીની લહેર લઈને આવ્યા છે. એમાંય ખાસ કરીને કેન્દ્ર સરકારના એક નિર્ણયથી ગુજરાતના સેંકડો ખેડૂતોની સ્થિતિ બદલાઈ જશે. વર્ષ 2023માં ભારત સરકારે એક નિર્ણય લીધો હતો, જેને ખેડૂતોના હિતને ધ્યાને લઈ નવા વર્ષની શરૂઆત જ એટલે કે 2024માં કેન્દ્રએ પરત લઈ લીધો છે. અહીં વાત થઈ રહી છે ડુંગળીની નિકાસની.
આ વર્ષે કેરીની કાગડોરે રાહ જોતા હોય તો તમારી આશા વ્યર્થ જશે. ગુજરાતના વાતાવરણમાં ગત ડિસેમ્બર મહિનાથી એક પછી એક મોટા પલટા આવી રહ્યા છે, જેની અસર પાક પર થઈ રહી છે. જોઈએ આ અહેવાલમાં. ડિસેમ્બર બાદ આવતા હવામાનના પલટાની સૌથી મોટી અસર કેરીના પાક પર થતી હોય છે, ત્યારે આ વર્ષે વાતાવરણના પલટાએ કેરીના પાકને ખેદાન મેદાન કરી દીધા છે, જેનાથી ખેડૂતો પણ ટેન્શનમાં આવી ગયા છે. સામાન્ય રીતે ડિસેમ્બર કે મોડામાં મોડા જાન્યુઆરી મહિના સુધી કેરી પર ફૂલ લાગી જતા હોય છે, પરંતુ આ વર્ષે ફેબ્રુઆરી મહિનો અડધો અડધ પતી ગયો છે, છતાં કેરી પર ફ્લાવરિંગના કોઈ ઠેકાણા નથી. દક્ષિણ ગુજરાતમાં આવેલી કેરીની અનેક વાડીઓમાં માત્ર 30થી 40% જ ફ્લાવરિંગ થયું છે. કેરીના પાક માટે ઠંડી જરૂરી છે, પરંતુ આ વર્ષે ઠંડી પડી જ નથી. ડિસેમ્બરથી છેક ફેબ્રુઆરી મહિનો આવી ગયો, પરંતુ ઠંડીના કોઈ ઠેકાણા નથી. ત્યારે દક્ષિણ ગુજરાતમાં આંબાવાડી ધરાવતા ખેડૂતો પર મોટું ટેન્શન આવી ચડ્યું છે. ડિસેમ્બરની ઠંડીમાં દસેક દિવસ હાડથી જવતી ઠંડી પડે ત્યારે કેરી પર ફૂલ લાગતા હોય છે, પરંતુ આ વર્ષે તાપમાન ઘટ્યું જ ન હતું. ત્યારે ખેડૂતોને એમ કે જાન્યુઆરીમાં તો ઠંડી પડશે, પરંતુ જાન્યુઆરીમાં પણ ઠંડી ન પડી. હવે તો ફેબ્રુઆરી મહિનો પણ 10 દિવસમાં પૂરો થઈ જશે, પરંતુ કેરી પર ફૂલ આવવાના કોઈ અણસાર દેખાતા નથી. હાલ ખેડૂતો જણાવી રહ્યા છે કે કેરી પર માત્ર 30થી 40% ફૂલ લાગ્યા છે, તેથી જો હવે ફેબ્રુઆરી મહિનામાં ઠંડી પડે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. આ ઠંડી કેરી પકવતા ખેડૂતો માટે ફળદાયી સાબિત થઈ શકે છે. આ અસર આખા દક્ષિણ ગુજરાતમાં એટલે કે ભરૂચ સહિત સુરત, વલસાડ, વાપી, નવસારીમાં પણ જોવા મળી રહી છે. વાતાવરણમાં આવેલા આ પલટાને કારણે આ વર્ષે કેરીનો સ્વાદ ફીકો પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. Bureau report, Arvalli Samachar, Modasa. સમાચારોમાં વાત કરીએ તો શહેરના તાપમાનમાં છેલ્લા કેટલાક દિવસોથી વધારો થઈ રહ્યો છે, ત્યારે શનિવારની સરખામણીમાં રવિવારે નજીવા ઘટાડા સાથે શહેરનું મહત્તમ તાપમાન 36 ડિગ્રી રહેતા શહેરીજનોએ ગરમીનો અહેસાસ કર્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રવિવારે શહેરનું મહત્તમ તાપમાન 36 ડિગ્રી નોંધાયું હતું, જે શનિવારની સરખામણીમાં 0.6 ડિગ્રી નીચું રહ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદથી મુંબઈ, દિલ્હી બાદ બેંગ્લોરના રૂટ પર પણ પેસેન્જર ટ્રાફિક વધ્યો છે. એર ઇન્ડિયા એક્સપ્રેસે આગામી 15 મે સુધી બેંગ્લોર સહિત ડોમેસ્ટિકના 5 રૂટ પર નવી ફ્લાઇટો શરૂ કરવાની જાહેરાત કરી છે. ત્યારે વિસ્તારા એરલાઈને પણ 15 માર્ચથી અમદાવાદથી બેંગ્લોરની નવી ફ્લાઇટની જાહેરાત કરી દીધી છે અને બુકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. તલોદ સહિત તાલુકા પંથકમાં ઘઉંનું ખેડૂતો દ્વારા મબલખ વાવેતર કરાયું છે, ત્યારે ઘઉંની ઉપજ વેચવા તલોદ યાર્ડમાં આવતા સિઝનની સૌ પ્રથમ ઘઉંની આવકના શ્રી ગણેશ કરાયા હતા. યાર્ડના વાઇસ ચેરમેન સહિત કર્મચારીઓ, વેપારીઓ અને ખેડૂતો સાથે રહીને શ્રીફળ વધેરી ઘઉંની ઉપજની ખરીદીનો પ્રારંભ કરાયો હતો.
ડુંગળી પકવતા ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ડુંગળીની નિકાસને કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે. કેન્દ્ર સરકારે 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. તો સરકારના આ નિર્ણયથી ગુજરાત સહિત દેશભરના ડુંગળી પકવતા ખેડૂતોને ફાયદો થશે. સરહદ જિલ્લા બનાસકાંઠામાં ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેમ લાગી રહ્યું છે. ખેડૂતોની આ માઠી દશા માટે બીજું કોઈ નહીં પરંતુ નગરોળ તંત્ર જવાબદાર છે. અવારનવાર નર્મદા કેનાલમાં પડતા ગાબડાથી અન્નદાતા બરબાદ થઈ રહ્યો છે. છેલ્લા 10 દિવસમાં જ કેનાલમાં 3 ગાબડા પડતા મહામૂલો પાક બરબાદ થયો છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતમાં આગામી 5 દિવસ કેવું વાતાવરણ રહેશે? હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું કે આગામી 5 દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. 5 દિવસ વરસાદની કોઈ સંભાવના નથી. તો લોકોને સવારે ઠંડીનો અનુભવ થશે, જ્યારે બપોરે ગરમી લાગશે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.